સાયલા ઉપર પાળીયાત ખાતે ગોમા નદી ઉપર આવેલ પુલ વાહન વ્યવહાર માટે બંધ કરાતા પાળીયાત બાબરકોટ ગામના રહીશો પરેશાન ગોમા નદી ઉપર આવેલ પુલ સરકાર શ્રી ની ગાઈડલાઈન મુજબ બંધ કરાતા હાલમાં મોટા ડમ્ફરો મોટા કન્ટેનરો તેમજ ઓવરલોડ વાહનો પાળિયાદ ગામમાં નદીને કાંઠે બનાવેલ સિંગલ પટ્ટી ઉપર ચાલતા મોટો અકસ્માત થવાનો ભય રહે છે નાના વાહનો માટે બનાવેલ સિગ્નલ પટ્ટીમાં બે નાળા આવેલા છે તેમાંથી એક નાળુ હાલમાં બેસી ગયેલ છે જો વધારે સમય સુધી વાહન પસાર થશે તો બંને નાળા બેસી જવાની એટલે કે તૂટી જવાની પૂરી સંભાવના છે બંને રોડ પાડિયાદ ગામ વિસ્તાર અને બાબરકોટમાંથી ચાલતો હોવાથી અને રોડ ઉપર સ્કૂલો હોય તે નાના મોટા અકસ્માત થવાનો સંભવ રહે છે ગઈકાલે મોટું કન્ટેનર પાડિયાદમાંથી પસાર થતા વીજીવીસીની મેઇન લાઈન તોડી નાખતા આખા પાડિયાદમાં અંધારપટ જોવા મળ્યો છે તો બંને ગામની વચ્ચેનો નો રસ્તો પસાર થતો હોય મોટો અકસ્માત થવાનો ભય રહેશે તો વહેલી તકે વહીવટી લે માર્ગ માર્ગનો પુલ વહેલી તકે ચાલુ કરવા અથવા યોગ્ય કોઈ ડાયવર્ઝન કાઢવા ગામ લોકોની લાગણી અને માંગણી છે જો કોઈ ડ્રાઈવર્ઝન વહેલી તકે કાઢવામાં નહીં આવે તો ગામ લોકોએ ના છૂટકે ગાંધી સીધા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે શું કેવા માંગો છો અત્યારે હાલમાં જે સાયલા રોડ ઉપર ફરિયાદમાં ગોમા નદી ઉપર નાળું આવેલ છે તે નાળું સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ બંધ કરેલ છે એના હિસાબે જે મોટા વાહનો હોય છે મોટા ડમ્પરો મોટા એવા વાહનો એ કાળિયત કાળિયત કોમા નદીને કાંઠે નાના જે પુલ છે જે સિંગલ પટ્ટી રોડ માટે બનાવેલા છે તો બે નાળા એમાં એક નાળું તો આજે જોયું બેસી ગયું છે અને બીજું નાળું પણ સિંગલ પટ્ટી રોડ હોવાથી મોટા હેવી વાહનો હાલતા હોવાથી બેજી જવાની અને અકસ્માત થવાની પૂરી શક્યતા છે હાલમાં જે વાહનો ચાલે છે તે તાળીયાત ગ્રામ્ય વિસ્તારમાંથી ચાલે છે તેમજ બાબરકોટ ગ્રામ્ય વિસ્તારમાં જ ચાલે છે એટલે નાના બાળકો સ્કૂલો આજુબાજુમાંથી ચાલે છે એટલે બાળકોમાં પણ ભય છે મોટો અકસ્માત થવાની શક્યતા છે વહેલી તકે આ વાહન વ્યવહાર યોગ્ય જગ્યાએ ડાયવર્ટ કરી અને ગ્રામ્ય વિસ્તાર માંથી આ વાહન વ્યવહાર બંધ થાય તેવી ભારતના તથા બાબરકોટ ના ગ્રામ લોકોની ખાસ માંગણી છે અને લાગણી અને કાલે સાંજે પણ જીસીબી વાળા જીબી વાળા નું વાયરિંગ ચડવામાં શું કેવા માંગો છો ગઈકાલે એક હેવી વાહન નીકળેલું એટલે ભારતની જે સ્ટ્રીટ લાઇટ છે એનો મેન વાયર તૂટી ગયેલ અને આખા ગામમાં અંધારગત છવાઈ ગયેલ એટલે હાલમાં ગામ લોકો પણ થાક્યા છે કે કોઈ પણ સંજોગે આ ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર તાત્કાલિક અન્ય કોઈ રસ્તો કાઢી બીજા માર્ગે ચાલુ કરવામાં આવે અને ગામમાં આ વાહનો પસાર ન થાય એવી લોક લાગણી અને માગણી છે